જય માતાજી જય રઘુનાથજી ગઈકાલના વિશાળ ક્ષત્રિય મહાસંમેલન અને અમુક લાખો અમારા ભાઈઓ તથા બહેનો અને માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા એ આપ પત્રકાર મિત્રોએ પણ જોયું આપે પણ શરૂઆતથી અમને સહયોગ આપ્યો છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આપનો સહયોગ મળતો રહેશે ગઈકાલે જે મહા સંમેલન થયું એમાં વાત આપણે કરી હતી કે સ્વયંભૂ હતું અને લાખો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો ક્ષત્રિય સમાજને અનેક સમાજોએ ટેકો આપ્યો હતો એ તમામ સમાજોનો હું આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું કાલે રાજકોટના રતન પરથી લગાવીને રાજકોટના તમામ માર્ગો ઉપર દસ દસ કિલોમીટરનો ટ્રાફિક જામ હતો એના કારણે ગુજરાતની બીજા જનતાને પણ તકલીફ પડી છે એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું આજે અમારી કોર કમિટીની મીટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ ટુ ની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને શુભ ચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માંગે છે તો અમારી કોરકોટરની મીટિંગ પણ હતી પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે કર્યું ત્યાં બધી ચર્ચા કરી પછી અમે મુખ્યમંત્રી શ્રીને મળ્યા મુખ્યમંત્રી શ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી પાટીલ સાહેબ પણ હતા ગૃહમંત્રી હર સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા એમને અમને વાત કરી કે ભાઈ ગોપાલાજીએ ત્રણ વાર માફી માંગી છે સમાજ મોટું દિલ બતાવવા એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા જેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ એમને એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે અમે એમને કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ અમે અમારી બધી વાતો મૂકી બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજનીનો ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલા ની ઉમેદવારી રદ કરો એ સિવાય અમારી કોઈ માગણી નથી તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો તમારી જે લાગણી છે એ અમે હાઈ કમાન્ડ સુધી પહોંચાડીશું એટલે હવે એ એમનો વિષય છે કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી સમાધાન કરવામાં આવશે પણ નહીં એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં આજે સર્વાનુમઠો ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી અને આ અમારા જે

તમે સરકાર તરીકે અમને સહયોગ આપ્યો છે આટલી મોટી સંખ્યામાં બધા ભેગા થયા અમે પણ સંયમ આપ્યો છે તો તમે હાઈ કમાન્ડ એટલે કે દિલ્હીના હજુ મોડું નથી થયું દિલ્હીના હાઈ કમાન્ડ એટલે કે પાર્લામેન્ટરી બોર્ડ સુધી હજુ તમે વાત પહોંચાડી શકો છો એવી અમારી માગણી છે ભાજપમાં કહેવાય તમે ક્યારેય સરકાર સાથે બેસવાના નથી બીજું બીજું સંકલન મેસેજ ફરીથી આવે છે માધ્યમોમાં ચાલતા વાતો ખોટી છે અમે સરકાર સાથે બેઠક જ નથી કરવાના અને અડધો કલાક પછી તો તમે બેઠક કરવા આવી જાઓ છો સરકાર સાથે તમે સમજો હો કે કોઈ કમિટીના અમારા સભ્યો બાકી હતા કદાચ કોઈને તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી હજી કુક પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી કોઈ વ્યક્તિ માનો કે અહીંયા કોઈ વ્યક્તિગત બાઈટમાં કોઈ વ્યક્તિ કહી દે તો એ એ ઉપર નહીં શું પાર્ટી કે સરકાર તરફથી કર્યું બાઈટ બંકર પાર્ટી તરફથી એવું કશું કહેવા મારું નથી એમને તો એટલું જ કીધું કે અમે તમારી સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ મૂળ સુધી પહોંચાડીશું અમારી માંગણી છે અમે મૂકી છે હવે એમનો વિષય છે કરણસી હવે પાર્ટ કરણસી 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 એક મિનિટ કરણસી પાર્ટ 2 નો તમે ઉલ્લેખ કર્યો તો એટલે પાર્ટ 2 એટલે શું પાર્ટ 2 એટલે પુરુષોત્તમભાઈ રૂપાલા ઉમેદવાર તરીકે ચાલુ છે તો અમારો પાર્ટ ટુ અમલી બનશે એની પણ અમે ચર્ચા કરી છે એમાં જે જિલ્લાઓમાં સંમેલનો બાકી છે એ સંમેલનો કરવાનું કરીશું મતદારોને અમે જાગૃત કરીશું ક્ષત્રિય સમાજ અને અમારી સાથે જે સમાજો જોડાયેલા છે એમને અમે ફરીથી ભેગા થઈ અને મતદાન જાગૃતિ સો ટકા સુધી મતદાન થાય બરાબર છે પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ઢબે વિરોધ કરીશું અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે તો અમે અમને કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાંજ સુધીમાં અથવા તમે અમને

હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું મતદારોને જાગૃત કરીશું બાકીના જિલ્લાઓમાં જે સંમેલન બાકી છે લઈને અમારી તો અમારી તો અમારી તો નારાજગી પેલા દિવસથી છે અમે તો અત્યારે सीएम જો નારાજગીનો પ્રશ્ના નથી નારાજ ને ખુશી કોઈ વાત નથી અમે એમના મને બોલાયા બોલાયા સરકાર તરીકે સહયોગ આપ્યો છે આટલા દિવસ થયા થયું અને તમે અમને બોલાવો છો તો તમે અગાઉથી જો આયોજન કર્યું હોત

અમે સમજો જે વાત કરી છે કે ની ઉમેદવારી રદ કરવાની આખા સમાજનો નિર્ણય છે આંદોલન એનું ચાલે છે એમાં કોઈ ફેરફાર નથી કાલે અમારો પ્રોગ્રામ ત્યાં આગળ પુરુષોત્તમભાઈ રૂપાલા ફોર્મ ભરશે તો એ એમની પાર્ટીની લાઈન છે અમારા જે આગેવાનો છે એ હજુ અમે પાછા ગોતા બેસવાના છીએ કારણ કે દૂરથી પૂરી ચર્ચા કરવાની હતી કરી શક્યા નથી અમે તો સરકારે હતા સરકાર કેમ બોલાયા એ સરકારનો વિષય છે પણ અમે અમારી વાત મૂકી એટલે કાલે શું કરવું ભાજપને શું કરવું અમારે જે કરવાનું છે અમે તો કહી દીધું કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાની નથી નથી અને નથી ધન્યવાદ